જય Dwarkadhish. Dwarka today Facebook page live અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. મુન્નાભાઈ બે મિનિટ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે dwarka today page પર અને આજની આ ધ્વજારોહણ જે સંઘાણી પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ કરવામાં આવી રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ પૂજા રઘુવંશી, જય દ્વારકાધીશ. મનીષ પટેલ, જય દ્વારકાધીશ. જસ્મિક પટેલ, જય દ્વારકાધીશ. અમિત રાવલ, જય દ્વારકાધીશ. અમિત રાવલ, ચિરાગ ચાવડા, જય દ્વારકાધીશ. આપ સૌનું સ્વાગત છે અને આજે મેં કેપ્શન મૂક્યું છે અલકા જોશી, જય દ્વારકાધીશ. સંજય રાતડિયા, જય દ્વારકાધીશ. કે કઈ રીતે જે છે બાપ્પા શેરી પંડાલ, મહોલ્લા, સોસાયટી અને સાર્વત્રિક પંડાલો સુધી પહોંચ્યા. તો ગણપતિની ઉત્પત્તિ વિશે આપણે જાણ્યું હતું, ચતુર્થી વિશે આપણે જાણ્યું હતું, અંગારકી ચતુર્થી વિશે આપણે જાણ્યું હતું, શા માટે હાથીનું જ મુખ એ વિશે પણ આપણે જાણ્યું. હાલ દસ દિવસ માટે આપણે ગણપતિની જ વાતો કરી રહ્યા છીએ. તો આજે આપણે જાણીશું કે આ સાર્વત્રિક ગણપતિ ઉત્સવ જે છે ક્યાંથી શરૂ થયો. આમ તો ગણપતિ ઉત્સવને લઈને પણ મંત મનાંતરો જે છે અલગ અલગ વાતો જાણવા મળે છે. જેમ કે એક વાર્તા મુજબ જે આખું જે મહાભારતની રચના જે છે એ ગણપતિએ કરેલી છે, ગણપતિએ લખેલું છે અને એ લખવા પાછળ એમને દસ દિવસ લાગ્યા હતા અને દસ દિવસ બાદ એમના શરીરે જે માટીનું લેપન કરેલું હતું એ ઉતારવા માટે એને નદીની અંદર મૂકવા પડ્યા. એટલા માટે પણ દસ દિવસ સુધી ગણપતિ ઉત્સવ થાય છે અને છેલ્લે આપણે ગણપતિનું વિસર્જન કરીએ છીએ. બીજી બાજુ એક એવી પણ જે છે કથા વાર્તા સાંભળવા મળે છે કે કાશીની અંદર જે છે એક વખત જ્યારે નરાંતક રાક્ષસનો ત્રાસ વધી ગયો હતો ત્યારે કાશીના રાજાએ ગણપતિની આરાધના કરી અને ગણપતિને બોલાવ્યા કે આપ આવો અને આસુરને હરાવો. અને દસ દિવસ સુધી ગણપતિજીને એમને યુદ્ધ ચાલ્યું અને દસમે દિવસે જે છે એ નરાંતકને રાક્ષસને મારીને પછી કૈલાસ પહોંચ્યા. તો એ દસ દિવસની યાદમાં પણ કાશીથી આ પરંપરા જે છે ગણપતિ ઉત્સવની શરૂ થઈ છે. તો આમ અલગ અલગ ગણપતિ ઉત્સવની જે છે એ કથાઓ સાંભળવા મળે છે કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ વાતો છે. અને સાથે જ બીજું જે ખાસ આજકાલ આપણે જે રીતે જોઈએ છીએ કે ઘરોઘર ગણપતિ લેવાય છે અને ઘરોઘર ઉપરાંત જે છે ખાસ સાર્વત્રિક ગણપતિ જે છે પંડાલોની અંદર ઉત્સવો જે છે એ શરૂ થયા છે, સોસાયટીની અંદર લેવામાં આવે છે, એપાર્ટમેન્ટની અંદર લેવામાં આવે છે. તો આની પાછળ આપણું જે સ્વદેશી ચળવળ છે એને મુખ્ય ભાગ છે, એનો મેઇન રોલ છે.
અને સ્વદેશી ચળવળ કે જ્યારે અંગ્રેજોને હિન્દ છોડો આંદોલન જે જ્યારે જ્યારે ચાલતું હતું ભારતની અંદર, અને ચાર માણસને સાથે મળવાનો પણ ત્યારે જ્યારે એવો નિયમ હતો કે ચાર માણસો સાથે ન મળી શકે અને અંગ્રેજો કોઈ માણસોને હિન્દી સ્વદેશી ચળવળ આગળ ન વધે, આંદોલનો આગળ ન વધે, અંગ્રેજોને કોઈ હાનિ ન પહોંચાડે એટલા માટે થઈ અને લોકોને ભેગા નહોતા થવા દેતા. ત્યારે કહેવાય છે કે લોકમાન્ય તિલકે જે છે કે તેઓએ આ ગણપતિ ઉત્સવની શરૂઆત કરી. તેઓએ ઘરોઘર નહીં પણ શેરી મહોલ્લાની વચ્ચે ગણપતિ લેવાની શરૂઆત કરી અને દસ દિવસ સુધી ગણપતિ ઉત્સવના બહાને તેઓ જે છે એ સ્વદેશી ચળવળ, હિન્દ છોડો, જે અંગ્રેજોને ભારત છોડો આંદોલન માટે થઈ અને પેમ્પલેટો છપાવતા, લોકોને જાગૃત કરતા કે કઈ રીતે આપણે અંગ્રેજો સામે લડી શકીએ, કઈ રીતે આંદોલનો કરી શકીએ, સ્વદેશી ચળવળ શું છે. તો આ અંગ્રેજો સામેની લડાઈ જે છે એ આ કદાચ સાર્વત્રિક બંડલો જે ગણેશ ઉત્સવ આપણે જોઈએ છીએ એના પાછળ મુખ્ય ભૂમિકામાં એ છે, કારણ કે લોકમાન્ય તિલકે આખી જ આ સાર્વત્રિક પંડાલની જે સાર્વત્રિક ગણેશ ઉત્સવની જે છે એમણે શરૂઆત કરી હતી કે લોકોને તેઓ દસ દિવસ સુધી ભેગા કરી અને ગણપતિ ઉત્સવ વિશેની બહાને જે છે એ ખાસ સ્વદેશી ચળવળ વિશે સમજાવતા, લોકોને જાગૃત કરતા કે આંદોલનો કરો, અંગ્રેજોની સામે લડો, આ ગુલામીમાંથી બહાર આવો. તો આ રીતે જે છે એ લોકમાન્ય તિલક દ્વારા જે છે એ શરૂઆત થઈ અને બાપા જે છે એ ઘરોઘર પૂજાતા હતા અને લેવાતા હતા. ત્યાંથી આજે શેરી, મહોલ્લા, પંડાલો અને કહેવાય ને કે સાર્વત્રિક મોટા મોટા ગણેશ ઉત્સવ થતા હોય છે. આખા એરિયાની અંદર જે છે બધા સાથે મળીને ગણપતિ લેતા હોય છે અને એ જ પરંપરા હજી પણ યથાવત છે. પણ આજે આપણે આંદોલનો નથી કરતા, પણ એની બદલે સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે થતા હોય છે. લોકો જ્યારે ગણપતિ ઉત્સવ કરતા હોય દસ દિવસ માટે ત્યારે ભગવાનને લાડ લડાવતા હોય છે અને અનેકવિધ કાર્યક્રમો સોસાયટીમાં થતા હોય છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ સંઘાણી પરિવાર દ્વારા. નજરથી નજર મળીને અમે દિલ દઈ બેઠા, હે દ્વારકાધીશ તમારી એક ઝલક જોવા અમે ઘાયલ થઈ બેઠા. મહેશ તળપદાની સુંદર એવી કોમેન્ટ, જય દ્વારકાધીશ. રશ્મિત કેવડિયા, જય દ્વારકાધીશ. રશ્મિત પટેલ, જય દ્વારકાધીશ. મહેશભાઈની રોજ સુંદર કોમેન્ટ હોય છે. ભાવિકા પંચાલ, ભાવિકા રૂપારેલ, જય દ્વારકાધીશ. બેંકોકથી આપણી સાથે જોડાયેલા છે. રાદડિયા ભૂપત, જય દ્વારકાધીશ. જયેશ મોરી, જે જે પિત્રોડા, જય દ્વારકાધીશ. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એ આશા સાથે વિડીયોને વધુમાં વધુ શેર કરજો, અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે અને દ્વારકાથી જે છે કનેક્ટ થઈ શકે. ગીતા આઈસ્ક્રીમવાલા, જય દ્વારકાધીશ. વિનોદ ઠાકોર, જય દ્વારકાધીશ. વિમલ નકુમ, જય દ્વારકાધીશ. ભૂપત શર્માલી, દિવ્યેશ ચોકસી, જય દ્વારકાધીશ. સુરજ કોરાડિયા, જય દ્વારકાધીશ. હાર્દિક ગોહેલ, પુનિત તેજપરા, જય દ્વારકાધીશ. અશોક પ્રજાપતિ અમદાવાદ આંબલી ગામથી આપણી સાથે જોડાયેલા છે, જય દ્વારકાધીશ.
પ્રતાપ મીર, પુંજાભાઈ કુરમુર, જય દ્વારકાધીશ. પ્રભાતસિંહ જાડેજા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ અને દ્વારકાથી ઉત્સવોની માહિતી. ગઈકાલે પણ આપણે એક વિડીયો મૂકેલો છે કે ગઈકાલે તમે શણગાર જોયા હશે રાધાષ્ટમીના, કે ભગવાનને દ્વારકાધીશને જે રોજે શણગાર હોય છે તેનાથી તદ્દન કાલે અલગ શણગાર ગઈકાલે જે છે કરવામાં આવ્યા હતા, કારણ કે ગઈકાલે રાધાષ્ટમીનો તહેવાર હતો. તો એના વિશે સુંદર એવું વિવરણ જે છે ખુદ પૂજારી શ્રી જેમણે શણગાર કર્યા એમણે જ આપેલું છે કે શા માટે આવો શણગાર અને એ શણગાર પાછળનું શું મહત્ત્વ છે. એટલા માટે ખાસ ગઈકાલે સ્ટોરી મૂકેલી છે, તો એ પણ ફરીથી ના જોઈ હોય તો જોઈ લેજો અને વધુમાં વધુ શેર કરજો. દ્વારકાથી ઉત્સવોની, દ્વારકાધીશની મંદિરની ઉત્સવો, પ્રણાલિકા, પરંપરાઓને જાણવા માટે તેમજ દ્વારકાથી ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓને જાણવા માટે અને રોજે દ્વારકાધીશની ધ્વજારોહણના દર્શન કરવા માટે થઈને like, comment and share. Dwarka today, Vrinda Padhiya. સૌને જય દ્વારકાધીશ.